સ્પેશિયલ વોટરમેલનની કેક જે આ ચાકુથી કટિંગ થશે. Happy birthday to you, happy birthday to you
હાલો હાલો.
પપ્પા. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. અત્યારે સવારના દસ વાગી રહ્યા છે અને અમારો લોકોનો નાસ્તો બાકી છે. આજે છે ને એકાદશી છે. આજે સવારમાં ઉઠવાનું બધાને લેટ થયું હતું. બધાને એટલે અમે ત્રણ બહેનો જ લેટ ઉઠ્યા હતા. પરવારમાં બધું લેટ થાય છે. અને આજે છે ને તે અમારા પૂજ્ય મહારાજશ્રી, મોટા મહારાજશ્રી નારાયણ સરોવર જવાના છે. તો એવા ન્યૂઝ મળ્યા હતા કે પહેલાં દયા પર આવશે ને પછી નારાયણ સરોવર જશે. દયા પર આવશે, બે મંદિરની આરતી કરશે અને પછી નારાયણ સરોવર જશે. તો મેં એવું વિચાર્યું કે મહારાજશ્રી જો આવ્યા છે તો મારા દર્શની લટ લઈ લો મહારાજશ્રી પાસેથી એમ. પણ પછી અમે લોકો કામ મૂકી બધું એમને પડતું મૂકીને તૈયાર થઈને નીકળવાના હતા ત્યારે કિશનભાઈને ફોન કર્યો તો કિશનભાઈ એવું કીધું મહારાજશ્રી તો ડાયરેક્ટ નારાયણ સરોવર જશે એમ, અહીંયા નહીં આવે દયા પર, પહેલાં પહેલાં નારાયણ સરોવર જશે. તો પછી સમાચાર મળ્યા તો પછી પ્લાન કેન્સલ કર્યું અત્યારે જવાનું, કેમ કે નારાયણ સરોવર આપણે જવાના નથી. આપણી ગાડીમાં થઈ ગયું છે ટાયરમાં પંચર અને પપ્પા અને વહેલા ગયા છે વાડી, કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ છે તો વાડી ગયા છે અને ગાડીમાં પંચર થઈ ગયું છે. If puncture નીકળી જાય તો આપણે જવાનું થાય, પણ પંચર નીકળે એમ નથી, રિપેરિંગ કરાવવા મૂકવી પડશે. અને હવે ચકલીબેન ગયા છે બજારમાં સાઉ લેવા, કેમ કે આજે એકાદશી છે તો સાઉ ખતમ થઈ ગયો તો જરૂરી હતી, બિચારા ચાલીને ગયા છે. અને મંજુ મમ્મીને મેં નાસ્તો નથી કર્યો, બાકી બધાએ કરી લીધું. આપણે બેનો જ નાસ્તો નથી થયો, બાકી બધાને થઈ ગયો.
એ બધાને થઈ ગયું.
હવે દર્શભાઈ પણ દર્શભાઈ અમારા પણ નાહી ધોઈને એને ફટાફટ નવડાવી દીધો. આજ તો કાંઈ મમ્મીએ સાબુ બાબુ કંઈ લગાવ્યો જ નહીં, એમને ફટફટ નવડાવી દીધો, કેમ કે એને આજે જવાનું હતું મહારાજશ્રીના દર્શન માટે અને લટ લેવાની હતી, એટલે એને તો ટાઈમ ટુ ટાઈમ નાહવું પડે, પરવારવું પડે. એટલે મમ્મીએ ફટાફટ એને નવડાવ્યો અને અમે લોકો તૈયાર થવા માટે ગયા. પછી પ્લાન કેન્સલ થયું એટલે પછી નાવાનું બી એમ ફટાફટ મમ્મી કે બિચારાને ફટાફટ નવડાવ્યો, ઘસ્યું નહીં, કશું કર્યું નહીં અને ફટાફટ ભાઈએ નાહી લીધું. પણ હવે ભાઈને આમે પણ ઊંઘ આવતી હતી, મસ્ત હોઈ ગયો તો પીપી કરી એટલે ઊંઘ ખુલી ગઈ એટલે ઉઠી ગયો છે. અને પછી એને ઊભો તું આમ પણ હે ને મમ્મી એ હાલ્યો હોત તો મારે રહ્યો ના હોત. આપણા બ્લેક બ્યુટી આવી ગઈ છે, સ્વાગત છે તમારું હુસ્ન કી મલિકા. જય સ્વામિનારાયણ.
અત્યારે વાગે છે એક ને એકાવન. જમવાનું તૈયાર છે, ફરાળ.
ખાધા આયા મેં કેમ ખાધા અમે અમારે
શું બનાવ્યું જિંગલ દીદી આજે?
મસ્ત બનાવતી હે ને મમ્મી?
ફરાળી ખમણ, ચટણી ઓર રાજગુરુ રાજગુરુ ને રાજગુરુ શીરો.
રાજગુરુ થોડું થોડું આપી દેવાનું બે બે ચમચી રોજ કરે મને.
ગોગ કરે ગોગ કોઈ ખબર ફુગા કરે, ફૂ કરે, ફુગા થાય આપણે.
Happy birthday Lala.
Thank you, thank you.
Lala के बर्थडे में कालू को डांस स्पेशल, कालू डांस करके दिखा। एकादशी डांस करे तो नहीं, वो काला लाला लाला बर्थडे डांस करता।
તું હમણાં જાવ તો રાતના આવીશ તો હું તૈયાર કરીને રાખીશ.
ભલે.
डांस। હા, આપણે કાળુ ડાન્સ જોશું સ્પેશિયલ. આ મામાના ઘરના કપડા છે, મામાએ લંડનથી મૂક્યા છે દર્શ માટે.
મંદિરે જઈ છે, આચાર્ય મહારાજ આવે છે એટલે તો દર્શને તૈયાર કરી છે. ટ્રાય કરશું, લટ લેવાય જાય તો સારું કહેવાય.
અત્યારે અમે લોકો તૈયાર થઈ ગયા છીએ. જો દરેક દર્શભાઈ અમારા રેડી થઈ ગયા છે. ગરમી બહુ છે બહાર. મહારાજશ્રી આવે છે તો દર્શભાઈને લટ લેવરાવાની છે.
ચકલીના કારણે વાય રહી ગયા ને મા દીકરી ક્યાંય પહોંચી ગઈ હોય તો આપને મૂકીને. ચકલી વડ જડશે ને તો હું તારું નામ લઈ લઈશ હવે.
મહારાજશ્રીના દર્શન થઈ ગયા એકદમ શાંતિથી મસ્ત. લટ ના લેવાની, કેમ કે ના પાડી મહારાજશ્રી લટ નહીં લે, એકાદશી છે આજે ઉપરથી. પણ દર્શન શાંતિથી થયા મસ્તીથી. આરતી ભાભી પાસેથી આ ગેમ રમાડી રહ્યા છીએ આપણે. જો એને ભાભી કેવું કરે, નથી આવડતું જિંકલ આચું કોરી. ભાભી તમને આ તમે કરો, હજી કરો કરો પ્રેક્ટિસ કરો. પરાટ તો સજુ મમ્મીને કરવા દેતા. જિંકલ શીખડાવતા તું કેમ કરો.
હા ભલે, જેમ કરવું હોય તને જેમ ફાવે એમ કરતી.
મેં એકવાર જોયું હતું ને ભાભી, હવારના મંડીથી એક પગ આમ આગળ ને એક વાય આમ રાખીને આમ આમ ઘુમાવતી હતી જિંકલ, એટલે કૌરી.
કમર નથી નથી.
ઓહ ઓહ ઓ વાહ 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 છોકરા વાહ, મમ્મી મસ્ત કરી ગયા વાહ. આ બધા જિંકલ થી બિયેરા જો. હવે જિંકલ બધાને ઘરો ઘર ક્લાસીસ દેવા જશે આ બધા. તમે ભાભી આ બે ત્રણ દી તમે કરશો ને મૂક બંધ થઈ જાય હાથેથી ઘુમાવે, પ્રેક્ટિસ કરશો ને પોતે આવડી જશે. એ સજુ એ સજુ જિંકલ ફિયાને આવડી ગયું પણ મમ્મીને ના આવડ્યું. પાછો આરતી ભાભીનો વારો આવ્યો છે. ખાલી ઝીણી ઝીણી જ કમર હલાવો ના તમે.
જો દર્શ ને લાડુ રમાડે છે. જો
ગ્રીન હતો.
ઈ ઉમાં પડી ગઈ.
દસ, વાહ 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 વાહ.
એ દેખાણો ચોર થઈ ગયો.
કાના, દશુ, દશુ ને મામી હિંચકે હિચાડે રાજો.
કાના.
દશુ ને મામી હિંચકે હિચાડે. મજા આવે રે દર્શ તને? અરે વાહ, અરે વાહ. ચકલી, અવાજ ના કરજે, મહેરબાની હો. અવાજ ના કરજે, તું માર ખાઈશ હો. તો અહીંયા કને શું સાફ કરે રાન, શું કહેવાય?
જુવારી.
જુવારી. અને ભાઈ સાહેબ આવી ગયા છે. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Lala Kana, happy birthday to you. ચકલી, પહેલા હારું કેક બનાવી લઈ આવીશ ની. હાલ, બંધ કર નાખ ગેસ, ધીમો કર નાખ. હાલ તું લઈ આવ તો પછી આપણે કેક કટિંગ કરાવી દઉં. હું ચાકુ ખાલું. એકાદશી નિમિત્તે ચકલી બેને સ્પેશિયલ કેક બનાવી છે.
અંદર ફ્રીજમાં રાખી.
આહા,
એકાદશી વોટરમેલન કેક.
સ્પેશિયલ વોટરમેલનની કેક, જે આ ચાકુથી કટિંગ થશે. Happy birthday to you, happy birthday to you, happy birthday ભૈલા, happy birthday to you.
કેટલું માન સન્માન દેરો આપણે.
કેટલું અમારે કેકનું માન દીધું ભાઈ, વાહ. આજ આખી પછાડ ચકલી મહેનત કરી હે. વાહ ભૈલા વાહ. મમ્મી, અહીંયા હાલ્યો ભૈલો કેક કટિંગ કરે.
જીકલ તેરા જીકલ. મમ્મી નથી હેપી બર્થડે.
પપ્પા,
ખવાશે નહીં.
હાલો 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 હાલો.
પપ્પા, હવે કાળું ને ખવડાવ, કાળું ને, કાળું ને ખવડાવ,
અમે ખાધો હોય શું ને યાદ એ દંધરા.
કાળું કરો. હા કાળું, વાહ વાહ કાળું વાહ. લાલાની birthday કેકમાં સંચળ મીઠું નાખીને અમે અમે ખાઈશું.
આજનું મેન્યુ છે જો, બપોરની ખમણ, અત્યારે તાજા તળેલા ગાંઠિયા, ચકરી,
તો ઉકાવો પડશે આને. ના ના ઉગી.
પાપડ, વેફર અને ભૂરિયા પલાળેલા.
એમ ઉગી તું આ ક્યાંથી આવી?
હવે આ બધા ખાવાનું કરે તો થાય. હવે જો અમારું જમવાનું થઈ ગયું છે ક્લીન, રસોડો ક્લીન થઈ ગયું છે. અને એક વાત શેર કરવી હતી મને તમારા જોડે કે અમે લોકો આવ્યા ને ત્યારે ભાઈને કીધું હતું કે ભાઈ જ્યુસી મળતી હોય ને તો જ્યુસી લઈ આવજે ને પ્લીઝ, ખાવી છે. તો ભાઈએ બહુ દિવસ પૂછા કરી હતી તો ના મળી ના મળી, પછી એક દિવસ મળી તો ભાઈ લઈ આવ્યો તો જ્યુસી, બહુ બધી જ્યુસી લાવે તો મજા આવી ગઈ જ્યુસી ખાવાની. તો પપ્પાને ખબર પડી ને કે છોકરીઓને જ્યુસી ભાવે છે, તો કે પપ્પાને બી ભાવે છે, તો પપ્પાને ખબર પડી છોકરીઓને જ્યુસી ભાવે છે, તો આજે પપ્પા જ્યુસી લાવ્યા છે. આ જ્યુસી છે આ બાજુ, આ પેપ્સી છે. હો તે દિવસે અમે ખાતા હતા ને પેપ્સા, આખો ફ્રીઝર ભરીને લાવી દીધું પપ્પાએ.
પેપ્સા છોટા પેપ્સા.
હવે ખાધા રાખો.
પેપ્સી હતી રૂપિયાની આટલી લાંબી આવતી, પેપ્સો આટલો આવે પાંચ રૂપિયાનો આટલો.
હમ પાંચ રૂપિયાનું એમ?
પાંચ રૂપિયા તો બે રૂપિયા આવે.
બે રૂપિયાનું?
પાંચ રૂપિયા સલોની જ આવતી.
ઓહો,
ઝીંકલ એટલે આ એમની અત્યારે આ પેપ્સો કેટલાનો હોય?
પાંચ રૂપિયાનું.
ઈ પાંચ રૂપિયાનો હશે.
હું હમણાં જ વાત કરું,
તે હમણાંની જ વાત કરેલી મગજે.
મને એમ કે હું ભૂલ થઈ ગઈ મારી કે આપણે દિશામાં એક વાર ગયો.
હું તો કહેતા હતી આપણી ઓડિયન્સને ખોટી સલાહ દે રહી છે.
મને એમ કે આમ પેલા ખાતા ને જાડા પેલા
પેલા
ના ના, અત્યારે અત્યારે
ખબર પેલા જાડો પેપ્સો આવતો, પેપ્સી અલગ આવે, પેપ્સો અલગ આવે.
ઈ તો આવો હતો, ઈ લાંબો હતો આટલો.
ઈ એટલો જ આવતો ને જાડો એવો જ આવતો.
આટલો આવતો ઈ બે રૂપિયા આટલો પેપ્સો હતો ને આ પાંચ રૂપિયાનો આટલો પેપ્સો હતો.
ઈ તો અલગ જ. હા, આ પાંચ રૂપિયાની, એના કરતા જ્યુસી હારી નહીં.
જુસી હારી ને જુસી તો આટલી બધી જ આવે,
તો પપ્પાને કેવું પડશે, જ્યુસી જ લાવજો. તો નહીં આપણે ભાવે કેટલી? આ તો ફટ ખતમ થઈ જાય, આ તો ફટ ખતમ થઈ જાય.
પાણી નહીં હોય.
આટલું હોય પાંચ રૂપિયાનું માલ.
અરે
વિચાર કર.
ગલત હો ગયા. હવે જો પપ્પાને તમે કોને ખબર પડે ને પપ્પાને કે તમને કંઈક ગમે છે, કંઈક ભાવે છે વસ્તુ, પપ્પા ઢગલે ઢગલા કરી દે.
ઢગલા કરે.
બધાના ઘરમાં એવું થતું હશે યુઝ્યુઅલી, એના પપ્પા ગમતી વસ્તુ લાવે. એ અમુક પપ્પા હોય પોતાનો પ્રેમ છે ને તો પેલા ના બતાવતા હોય એમ કે જ્યારે અમે કુંવારા હતા ને પપ્પાના ઘરે હતા ને ત્યારે પપ્પા આવો પ્રેમ ના બતાવતા, ત્યારે વડવડ જ બહુ કરતા. પણ મેરેજ થયા પછી હાજી એને તને
હું કરતા
એ જીંકલ એટલે
એ જિંકલને નથી ખબર ભાઈ. જિંકલ તારા ઉપર તો પપ્પાએ હંમેશા પ્રેમ જ વરસાયો બા.
જીંકલ ચાકલી ને એટલે
જિંકલ તો પપ્પાની પહેલેથી ચાલી ગઈ, પણ હવે લગ્ન થયા પછી એને ફરક ઘણો ચેન્જ થઈ જાય.
ચેન્જ થઈ જાય બાપા.
હવેના પપ્પા તો છે ને તો ભગવાનની કૃપાથી પહેલેથી પ્રેમ બતાવતા થઈ ગયા છે. દીકરી કાળજાના કટકા થઈ જાય છે એટલે દીકરીને કઈ કહેતા નથી. પેલાના પપ્પાને કાળજાના કટકા હતા પણ થોડોક પોતાનો રૂવાબ હતો એમ.
આપણે ટાણે બહુ ખાતા પપ્પા બધાને.
હા,
આપણી જનરેશનમાં બહુ સ્ટ્રીક હતા એમ.
આપણી જનરેશન આપણે આપણી જનરેશનમાં આપણે એકલાની બધા જ આપણી ફ્રેન્ડ સર્કલ બધાના પપ્પા સ્ટ્રિક્ટ હતા અને બધા એના પપ્પાથી બીતા.
બધાના પપ્પા સ્ટ્રીક જ હતા.
અને હવે તો આમ આ બધી છોરીઓને લાડુ બાડુ જોઉં તો પપ્પા નળીમાંથી ચડીને બેઠી હું હે.
ઓવે, ફ્રેન્ડલી એકદમ હે.
હા, હવે એવા પપ્પા નથી, પણ એ જે પેલાના પપ્પા હોય કે અત્યારના પપ્પા હોય, એ વિયાને ગમતી વસ્તુ આમ ઢગલા ને ઢગલા લાવી દે. આજ પપ્પાને ખબર પડી જો જ્યુસી કેટલી બધી લાવે. એવી રીતના હવેના જનરેશનના પપ્પા બી એવું કરતા જ હોય છે બધાને. એ આમ નોર્મલ વસ્તુ છે, પપ્પાનો પ્રેમ આવી રીતના દેખાય આપણે. બાકી તો.
બાકી તો ફર્સ્ટ ક્લાસ હે.